અમરેલી લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર ભરત સુતરિયાનું આજે નામાંકન પત્ર ભરવાના કાર્યક્રમ પહેલા ભરત સુતરિયા લાઠી ખાતે દેવાધિદેવ મહાદેવના દર્શન કરવા પહોંચ્યા હતા અને જ્યાં તેઓએ ખેડૂત ઉમેદવાર ભરત સુતરિયાએ બળદગાડામાં બેસીને રેલીનો પ્રારંભ કર્યો હતો અને ત્યારબાદ અમરેલીમાં વિજય સંકલ્પ સભા અને ભવ્ય રોડ શો યોજાયો હતો. નામાંકન પત્ર ભર્યા અગાઉ ભાજપે શક્તિ પ્રદર્શન કર્યું હતું અને ત્રણ ત્રણ કિલોમીટર સુધી ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. ભાજપના ઉમેદવાર ભરત સુતરિયાના રોડ શોમાં કેન્દ્રીય મંત્રી અને રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા, દિલીપ સંઘાણી, નારણ કાછડિયા, હકુભા જાડેજા, મહેશ કસવાળા, બાવકુ ઉંઘાડ, કૌશિક વેકરિયા, હીરા સોલંકી અને જનક તળાવિયા જેવી કાકડિયા અને ડોક્ટર ભરત કાનાબાર સહિતના નેતાઓ હજારોની સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ જોડાયા હતા. જ્યારે અમરેલીના નાગનાથ મંદિર સહિતના સ્થળો પર દર્શન કરીને અમરેલી કલેક્ટર કચેરીએ ખુલ્લી જીપમાં પહોંચ્યા હતા. બાદ અમરેલી કલેક્ટરને ફોર્મ રજૂ કર્યું હતું, જ્યારે ડમી ઉમેદવાર તરીકે હિરેન હિરપરાએ ફોર્મ ભર્યું હતું અને જીતનો વિશ્વાસ ભરત સુતરિયાએ વ્યક્ત કર્યો હતો. આવો જાણીશું શું કહી રહ્યા છે અમરેલીના ભાજપના ઉમેદવાર ભરત સુતરિયા.
આજે ફોર્મ ભર્યું. તમામ અમારા નેતા રૂપાલા સાહેબ હોય, દિલીપભાઈ હોય, નારાયણભાઈ હોય, કૌશિકભાઈ વેકરિયા હોય, જનકભાઈ હોય, મહેશભાઈ હોય, દેવીભાઈ હોય, હીરાલાલ હોય, શિવાભાઈ હોય અને આરસી અને અમારા રાજેશ રાજેશભાઈ કાબરિયા, સંગઠન તમામ તમામ હાજર રહ્યા અને તમામે તમામે ખૂબ ખૂબ આશીર્વાદ આપ્યા.
જીતનો કેટલો વિશ્વાસ?
જીતનો તો પાકો વિશ્વાસ છે. પાંચ લાખની ઉપર અમે જીતશું એ ચોક્કસ.
ભારતીય જનતા પાર્ટી અમરેલી ચૌદ લોકસભાના ઉમેદવાર ભરતભાઈ સુતરિયાએ આજે વિજય મુહૂર્તની અંદર નામાંકન પત્ર દર્જ કર્યું છે કલેક્ટરશ્રીની સમક્ષમાં. નામાંકન દર્જ કરતા પહેલા ભારતીય જનતા પાર્ટીનું અમારું દિગ્ગજ નેતૃત્વ આદરણીય પરસોત્તમભાઈ રૂપાલા, માનનીય દિલીપભાઈ સંઘાણી, અમારા સાંસદ માનનીય નારાયણભાઈ કાછડિયા, બધા જ ધારાસભ્યો, પાર્ટીના પદાધિકારીઓ સહિત હજારોની સંખ્યામાં કાર્યકર્તાની મહારેલી સાથે, મહારેલી કહું કરતા તો મહા માનવ મહેરામણ જે પ્રકારે અમરેલીની અંદર ઉમટ્યો, જે પ્રકારે આખું અમરેલી છે એ કેસરિયું બન્યું, આખું અમરેલી છે એ કમળયુક્ત બન્યું, આખું અમરેલી છે એ નમોયુક્ત બન્યું, નરેન્દ્ર મોદી યુક્ત બન્યું અને એક વિજયના વિશ્વાસ સાથે, વિજયના નિર્ધાર સાથે, પ્રચંડ જનસમર્થન સાથે, પ્રચંડ બહુમતીથી ભારતીય જનતા પાર્ટી અમરેલી લોકસભાના ઉમેદવાર ભરતભાઈ સુતરિયા જીતશે એ વિશ્વાસ સાથે આજે ઉમેદવારી પત્ર ભર્યું છે. આવનારા સમયમાં પ્રચાર ખૂબ જ તેજ ગતિએ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા ઘરે ઘરે જઈ અને જે પ્રકારનો જનતાનો નારો દેશની અંદરથી આપ્યો છે, ઇસ બાર ચારસો પાર, અમરેલી લોકસભાની જનતાએ આ નારાને સમર્થન આપ્યું છે, એન્ડોર્સ કર્યું છે અને પાંચ લાખ કરતા વધારેની લીડથી ભારતીય જનતા પાર્ટીના અમરેલી લોકસભાના ઉમેદવાર ભરતભાઈ સુતરિયા વિજયી થશે.
તો અમરેલી લોકસભા બેઠક પર પાંચ લાખની લીડ સાથેના ભવ્ય જીતનો દાવો મહેશ કસવાળાએ કર્યો હતો અને જીતની હેટ્રિક સાથે અમરેલી આખું નમોમય બન્યું હતું. અને મહેશ કસવાળાએ પોતે પણ આ દાવો કર્યો હતો કે પાંચ લાખની લીડથી વધુ અમરેલી પર ઉમેદવાર ભાજપની જીત મેળવશે. તો આપે જોયું તે રીતે અમરેલી જિલ્લા અમરેલી જિલ્લાના ભાજપના ઉમેદવાર મોટી સંખ્યામાં દિગ્ગજ નેતા સાથે પોતાનું શક્તિ પ્રદર્શન કર્યું હતું અને બળદગાડામાં બેસી ભગવાન શિવશંકરના દર્શને પહોંચ્યા હતા. ભગવાન શિવશંકરના આશીર્વાદ મેળવ્યા બાદ ભરત સુતરિયાએ રોડ શોનો આરંભ કર્યો હતો, રેલીનું આયોજન કર્યું હતું. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ જોડાયા હતા. ત્રણ કિલોમીટર સુધી ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા અને વિજય વિશ્વાસની આ રેલીમાં તેઓએ સંકલ્પ કર્યો હતો કે પાંચ લાખની લીડથી પોતે અમરેલીમાં વિજય મેળવશે. નમસ્કાર.